પહેલી નજરનો પ્રેમ. મારા અને માનસી વચ્ચેના પ્રેમને કોઈપણ રીતે પ્રથમ નજરનો પ્રેમ તો ન જ કહી શકાય. મારી નાની બહેનની સાથે તે અભ્યાસ કરતી હતી. અમારા ઘરમાં ભણતરનો માહોલ રહેતો હતો, જ્યારે તેના ઘરમાં અવારનવાર થતી પાર્ટીઓનું વાતાવરણ રહેતું હતું. માનસીને ભણવા ગણવા તરફ પ્રેમ હતો. તે પોતાની માને પૂછીને મારી બહેન સાથે અભ્યાસ કરવા અમારા ઘરે આવતી. મારી પત્ની સીમાની મામાની દીકરી રૂપાના લગ્ન સિમલામાં છે. સીમા સિમલા ન જાય એવું બને ખરું? આવું વિચારી પણ શકાય નહીં. બસમાં બેઠેલો હું થોડો વિચારમાં ખોવાયેલો હતો. સિમલા જવાથી હું ખુશ હતો કે ઉદાસ હતો, જવા ઈચ્છું છું કે નથી ઈચ્છતો એ સમજી શકતો નહોતો. કેટલી વાર હું સિમલા ગયો છું યાદ કરવાનો પ્રયાસ કરું છું ત્યારે ગણી પણ શકતો નથી. પરંતુ સીમાએ જ્યારે પૂછ્યું કે સ્કેન્ડલ પોઈન્ટ અને જાખુ પહાડી તો જરૂર જોયા જ હશે ત્યારે હું જવાબ ન આપી શક્યો. એવું નથી કે સીમાથી હું કશું છુપાવવાની કોશિશ કરું છું, પરંતુ મારા ભૂતકાળના પાગલપણથી તેનું મન દુભાવવા ઈચ્છતો નથી. વળી માનસી તો મારા ભૂતકાળનું પાનું છે, જે હવે પૂર્ણ થઈ ગયું છે. તે પ્રિય પુસ્તક છે જેને મેં બંધ કરીને ક્યાંય સાચવી રાખ્યું છે. જતીને પણ એકવાર પૂછ્યું હતું કે અરે યાર, આટલા બધા જોવાલાયક સ્થળો આપણા ભારતમાં છે અને દરેક સ્થળને એકવાર જોવા જઈએ તો આખું આખું પૂરું થઈ જાય તેમ છે, અને તું એક એવો છે જે બસ સિમલા જ દોડી જાય છે. જતીનને હું શો જવાબ આપું? એ સાચું તો કહેતો હતો. એવું તે કેવું ખેંચાણ સિમલામાં હતું જેની કોઈને જાણ નહોતી, માત્ર હું જાણતો હતો. હું પણ કેટકેટલો વહેંચાયેલો છું મન અને બુદ્ધિ વચ્ચે. બુદ્ધિના અનેક તર્ક છતાં માત્ર મનને વશ થઈને છેલ્લા 5 વર્ષમાં અનેકવાર હું સિમલા ગયો હતો. ગયે વખતે આવ્યો હતો ત્યારે તો મેં એ રાત આખી કલ્પનાની પાંખો પર વિતાવી હતી. ઘણી મુશ્કેલીથી હું જાતને સવારના 8 સુધી રોકી રાખી શક્યો હતો. તે પછી ચાનો એક કપ પીને બહાર નીકળી પડ્યો. ઠંડીના દિવસોની શરૂઆત હતી અને સવારે મોડે સુધી ધુમ્મસ જામેલું હતું. જાણે કે સિમલા આખું શ્વેત ચાદરમાં સૂતું હતું. દિવસનો તડકો જે આકરો અને બાળનારો લાગતો હતો તે આ સમયે ગરમ વસ્ત્રો પહેરવા છતાં શરીરમાં ગરમાટો લાગતો નહોતો. ઢોળાવ ઉતરતાં જ હું માલ રોડની એકદમ ઠંડી ખામોશીમાંથી નીચે ઉતરી આવ્યો હતો. અહીં લોકોની અવરજવર હતી. બસોની આવજાને કારણે હવામાં ઘણું ગરમ હતું. ઠંડીને પડકારતો હું ચાની દુકાને આવીને બેઠો હતો. ઘણા સમય પછી દુકાને આવ્યો હતો. ચાવાળાએ હસીને મારું સ્વાગત કર્યું. તેના હાસ્યમાં પરિચિતતા દેખાતી હતી. ગયા વખતે જ્યારે આવ્યો ત્યારે સવારે સવારે તેની દુકાન પર જવું અને કોઈની રાહ જોતો હોઉં એવું સ્મરણ તેના હાસ્યમાં મને જોવા મળ્યું. મને ઇંતજાર હતો મારી માનસીનો. મારું માનવું સત્ય સાબિત થયું. 9 વાગવાને થોડી મિનિટોની વાર હતી ને માનસી તેના ઘરેથી સ્કૂલે જવા માટે નીકળી.
તેના નીકળવાની સાથે જ હું તેની સાથે ચાલવા લાગ્યો હતો. માનસી અને અમારા ઘર વચ્ચે પારિવારિક મિત્રતા હતી. સૌના સમાચાર પૂછ્યા પછી જ્યારે તેણે જાતે ઘરે આવવા માટેનું આમંત્રણ આપ્યું ત્યારે મને લાગ્યું કે હું જરા વધુ માનવાળો બની ગયો હતો. એ દિવસે માનસીને ઘરે જઈને મેં જે જોયું તેનાથી મને ઘણો આઘાત લાગ્યો હતો. જર્જરિત દિવાલો અને ખાલીખમ રસોડું, ફર્નિચરના નામે માત્ર ચાર જૂની ખુરશીઓ તથા એક ટેબલ. ઘણી તંગીમાં તે જીવતી હતી. કેટલો ગર્વ હતો તેના પપ્પાને પોતાના વૈભવ પર, પોતાના હોદ્દા પર. આ અભિમાનના કારણે તેમણે પોતાની પુત્રીના લગ્ન મારી સાથે કરવા માટે ઘસીને ના કહી હતી. હું પૈસાપાત્ર હોત, સારા હોદ્દા પર હોત તો હું બીજી જ્ઞાતિનો છું એ વાત એટલી ખટકત નહીં. મારી શૈક્ષણિક યોગ્યતા પર આજે હું ઉચ્ચ સ્થાન પર હતો. આર્થિક રીતે સદ્ધર હતો, પરંતુ માનસી, મારા અને માનસી વચ્ચેના પ્રેમને કોઈ પણ રીતે પ્રથમ નજરનો પ્રેમ તો ન જ કહી શકાય. મારી નાની બહેનની સાથે તે અભ્યાસ કરતી હતી. અમારા ઘરમાં ભણતરનો માહોલ રહેતો હતો, જ્યારે તેના ઘરમાં અવારનવાર થતી પાર્ટીઓનું વાતાવરણ રહેતું હતું. માનસીને ભણવાગણવા તરફ પ્રેમ હતો. તે પોતાની માને પૂછીને મારી બહેન સાથે અભ્યાસ કરવા અમારા ઘરે આવતી. આ કારણે પારિવારિક મિત્રતા બંધાઈ ગઈ હતી. તેની મા અવારનવાર મારે ઘરે આવતી જતી હતી. તે ઘણી શરમ અને દયામાયા રાખનારી સ્ત્રી હતી. એવું લાગે જ નહીં કે તે આટલા મોટા શ્રીમંત ઘરની સ્ત્રી છે. મને એવું લાગવા લાગ્યું કે તેના જેવી જીવનસાથી મને ક્યારે મળશે. મારા બા બાપુજીને આ સંબંધ સામે કશો વિરોધ નહોતો. પોતાના દીકરાની યોગ્યતા પર તેમને સંપૂર્ણ વિશ્વાસ હતો, પરંતુ માનસીના અભિમાની પપ્પા આ સંબંધ માટે રાજી નહોતા. તે આ વાતની કલ્પના પણ કરી શકતા નહોતા કે તે પોતાની દીકરીના લગ્ન એક સામાન્ય પરિવારમાં કરે. તેઓ પોતાની દીકરીના લગ્ન એક શાનદાર ઘરમાં મોટી ધામધૂમ સાથે કરવા ઈચ્છતા હતા. વડીલો કહી ગયા છે કે ઘરથી વર નથી બનતો, વરથી ઘર બને છે. પણ માનસીના પપ્પા આ વાત સાથે સંમત નહોતા. તેમને મારી લાગણીની જાણ થતાં જ માનસી પર અમારા ઘરની અવરજવર પર પૂર્ણ રીતે પ્રતિબંધ મૂકી દીધો. BA ના છેલ્લા વર્ષમાં તો તે હતી જ. પરીક્ષા આપ્યા પછી તરત તેના લગ્ન નક્કી થઈ ગયા. શહેરના એક જાણીતા વકીલના નાના પુત્ર સાથે તેની સગાઈ કરી દેવાઈ. વકીલ સાહેબની પાસે યશકીર્તિ, પૈસા અને પ્રભાવ હતો. તેમનો પુત્ર અમન ઘણા લાડકોડમાં ઉછરીને બગડી ગયો હતો, આળસુ હતો. ન તો તેણે તેનો અભ્યાસ પૂરો કર્યો હતો કે ન કોઈ કામમાં તેણે મન પરોવેલું હતું. તમામ બાજુથી નિરાશ થયેલા વકીલ પિતાએ સિમલામાં તેને ગરમ કપડાંનો એક મોટો સ્ટોર ખોલાવી આપ્યો હતો.
સિમલાની પસંદગી એટલા માટે કરી હતી કે લોકો અને પરિચિતોથી તે દૂર રહે તો તેની નિષ્ફળતા તેમની ડાઘ વિનાની કીર્તિ પર કલંક ન લગાડી શકે. એક મેનેજરના ભરોસે દુકાન છોડી તે ઘરમાં પડ્યો રહેતો. મિત્રો સાથે પત્તા રમતો. વેચાયેલી વસ્તુના હિસાબે નવી વસ્તુઓ દુકાનમાં લાવવાની હોય છે, તેના તરફ ધ્યાન આપતો નહોતો. આમ ઘટતાં ઘટતાં દુકાન લગભગ શૂન્ય પર આવી ગઈ ત્યારે પૂછતાં એવું જણાવાયું કે સિમલામાં તેને ગરમ કપડાંનો સ્ટોર છે. જોનારો ત્યાં જઈને ગરમ કપડાંથી ભરેલી દુકાન જોઈ આવ્યો અને મનને ઠંડક કરી આવ્યો. માનસીના પપ્પા તો આટલા મોટા વકીલ સાથે સંબંધ બાંધીને ફૂલ્યા સમાતા નહોતા અને અમારે ત્યાં લગ્નનું આમંત્રણ લઈને તે પોતે આવ્યા હતા. એ સમારંભમાં મેં મારી સ્વસ્થતા જાળવી રાખી હતી. આગામી પરીક્ષાની તૈયારીમાં હું ડૂબી ગયો. નિરાશાને મનમાં પૂર્ણ રીતે પીને પચાવી ગયો. કોઈને કશું કહ્યું નહીં. પછી કાનમાં સમાચાર સાંભળવા લાગ્યા કે માનસીની આર્થિક સ્થિતિ સારી નથી. અમનના પપ્પાએ પણ હથિયાર હેઠાં મૂકી દીધાં હતા. માનસીની મમ્મી ઘણી દુઃખી હતી. લાડકોડમાં ઉછરેલી તેની દીકરીને બધાં કામ હાથે કરવા પડતાં હતા. ખાવા પીવા સુદ્ધાની ખેંચ રહેતી. જ્યારે પણ ઘરમાંથી કોઈ જતું ત્યારે ઘણી બધી ચીજ વસ્તુ લઈને જતું. વાર તહેવારના નામે ઘણા બધા કપડાં મોકલાવતા. માનસીની પાસે પણ કોઈ એવી ડિગ્રી હતી નહીં કે સહેલાઈથી કોઈ નોકરી મળી શકે. ઘણી મુશ્કેલી પછી ખાનગી સ્કૂલમાં કામચલાઉ નોકરી મળી. આમ ગાડું ગબડવા લાગ્યું. IAS pass કરી લીધા પછી હું આર્થિક રીતે સદ્ધર બનતો ગયો હતો. તક મળતા હું સિમલા જવાનો કાર્યક્રમ ઘડી કાઢતો. બધાં એવું સમજતા કે ઓફિસના કામે જાઉં છું. જતાં પહેલાં હું માનસીની મમ્મીને જરૂર મળવા જતો. તેમને એમ કહેતો કે કામ અંગે સિમલા જઈ રહ્યો છું અને માનસી માટે કશું મોકલાવવું હોય તો આપે. ઘણી બધી ચીજ વસ્તુ આપતી. માનસીને ત્યાં જવા માટેનું મને નક્કર બહાનું મળી જતું. હું તેની મમ્મીએ મોકલાવેલી ચીજવસ્તુ લાવનારો પાડોશી જ બની રહેતો. આમ પણ હું તેને ત્યાં જાઉં એની સામે તેના પતિને કશો વિરોધ પણ હતો નહીં. આળસુ લોકોને ઘરે બેઠાં ચીજ વસ્તુ મળી જાય તે ગમે છે, એટલે એ મારું સ્વાગત કરતો. છેલ્લી વાર હું માનસીની મમ્મીને મળીને આવ્યો નહોતો, પરંતુ માત્ર દિલથી ખેંચાઈને આવ્યો હતો. વાત એવી હતી કે મેં લગ્ન કરવાનું ટાળી રાખેલું હતું. મમ્મી પપ્પા તો હજુ પણ શાંતિ જાળવી બેઠા હતા અને મારી મન સ્થિતિ અનુકૂળ થાય તેની રાહ જોઈ રહ્યા હતા, પરંતુ હવે તેમને મારા લગ્નની ચિંતા સતાવતી હતી.
હું સાચું કહું છું કે મેં મનમાં એવી ઈચ્છા રાખી હતી કે માનસી તેના પતિ સાથે સુખી રહે. ક્યારે પણ તેણે લગ્ન પછી મુશ્કેલીઓનો સામનો ન કરવો પડે. પરંતુ દુર્ભાગ્યવશ તેનો પનારો કુપાત્ર સાથે પડ્યો હતો. આવું બધું વિચારતો હું તેની સામે ઊભો હતો. જ્યારે તારી સાથે આટલો મોટો દગો કરાયો છે ત્યારે તું આ સંબંધને તોડવા માટેની આનાકાની શા માટે કરે છે? આ સવાલ મેં એ દિવસે અનેકવાર માનસીને પૂછ્યો. અમન પોતાના મિત્રો સાથે તેમના ઘરે પત્તાં રમવા ગયો હતો અને મને લાગ્યું કે જો આજે મોકો ચૂકી ગયો તો મારે કોણ જાણે ક્યાં સુધી રાહ જોવી પડશે. આ દરમિયાન ચાના અનેક કપ પી લીધા હતા. કેટલાય પરિચિતોની ખેરિયત પૂછી લેવાઈ હતી. ફાલતુના અનેક સમાચારોનું આદાન પ્રદાન થઈ ચૂક્યું હતું. પરંતુ મારા પ્રશ્નનો હજુ સુધી જવાબ મળ્યો નહોતો. એ તો મોં બંધ કરીને બેઠી હતી. વાત બદલી કાઢતી પછી મને જોઈને એમ જ હસી લેતી, જાણે કોઈ અબોધ બાળકે કોઈ અણસમજમાં સવાલ ન પૂછ્યો હોય. પરંતુ ફરી ફરીને મેં મારો સવાલ દોહરાવે રાખ્યો અને એ પણ સમજી ગઈ કે જવાબ લીધા વિના હું જવાનો નથી. એટલે બોલી, તારી વાતથી નારાજ નથી, કારણ કે હું જાણું છું કે તારા વિચારોમાં ખોટ નથી. તું મને દરેક સ્થિતિમાં ખુશ જોવા ઈચ્છે છે. તારી ભાવનાઓને હું ઘણા સમયથી જાણું છું, પરંતુ જે આપણને મળવાનું નથી તે ભૂલી જવું સારું નથી શું? વ્યવહારિક નથી શું? મારી સાથે દગો થયો છે. લગ્ન નક્કી કરતાં પહેલાં સંપૂર્ણ રીતે તપાસ કરી લેવી જરૂરી છે અને જ્યારે આ સંબંધ મા બાપ નક્કી કરે છે ત્યારે તે જવાબદારી પૂરી પણ તેમણે જ કરવાની રહે છે. પરંતુ એકવાર ગાંઠ બંધાઈ ગયા પછી આ સંબંધ એમ સહેલાઈથી તોડી શકાતો નથી. તોડવો પણ ન જોઈએ. તું રસ્તો બદલવાની વાત કરે છે, પરંતુ જે રસ્તે એકવાર નીકળીએ છીએ અને ઉબડખાબડ નીકળે છે તો રસ્તો બદલાવાના બદલે તેને સુધારવાનો પ્રયાસ પણ કરી શકાય છે ને? તમારા સૌના મારા પર ઉપકાર છે. મારા મા બાપ, સાસુ સસરા સૌની ઓશિયાળી છું. પરંતુ હવે મારી ઈચ્છા મારા પગ પર ઊભા રહેવાની છે એ પણ કરી જોઉં. મને થોડો સમય આપ. અત્યાર સુધી અમને આર્થિક મદદ મળતી રહી. પહેલાં પોતાના બાપ તરફથી, પછી મારા મા બાપ તરફથી, એટલે તેને આરામથી બેસીને ખાવાનો ચસ્કો લાગ્યો છે. એ લગભગ અપંગ બની ગયો છે. એવું પણ બની શકે કે આ બધું બંધ થાય અને મને મહેનત કરતી જોઈને મને સાથ આપવા લાગે. આમે તે ખરાબ નથી. તે મને ખૂબ જ પ્રેમ કરે છે. મને કોઈની સામે ફરિયાદ નથી, કારણ કે સૌએ પોતાના તરફથી ઘણી મદદ કરી છે, પરંતુ હવે મારી ઈચ્છા છે કે આ મદદ બંધ થાય. રહી તારી વાત, તો જીવનમાં બધાને બધું નથી મળતું, પરંતુ જતીન, તું હજુ પણ મારો અભિન્ન મિત્ર છે, મારો હિતેચ્છુ છે, મારો એકમાત્ર સખા છે, પરંતુ આપણા રસ્તા જુદા છે, લક્ષ્ય જુદાં છે.
એવું હોય કે જીવનમાં કોઈ કોઈને તો સુખ સોનાના થાળમાં મળે છે તો કોઈને તે સંઘર્ષ કરીને મેળવવું પડે છે, પરંતુ એ પણ એક વિચિત્ર સત્ય છે કે જે લોકો સંઘર્ષ કરે છે તેઓ સુખ મેળવે છે. પેલા લોકોની તુલનામાં કે જેમને બધું સહજતાથી મળી જાય છે. સિમલાની મારી એ છેલ્લી મુલાકાત હતી. 2 વર્ષ પછી મેં પણ લગ્ન કરી લીધાં. સીમાએ પોતાના સ્નેહભર્યા વ્યવહારના કારણે ઝડપથી ઘરમાં માનભર્યું સ્થાન મેળવી લીધું. હવે તેનું મન રાખવા માટે હું ફરી સિમલા આવ્યું છું. એટલું જ નહીં, સીમાની સિમલા ફરવાની ઈચ્છા પૂરી કરવા અમે લગ્નના 4 દિવસ અગાઉ અહીં આવી ગયા છીએ. સીમાના મામા મામીએ આનંદભેર સ્વાગત કર્યું અને રૂપાની તો જાણે મનની મુરાદ પૂરી જ થઈ ગઈ. આનંદભેર પોતાના કપડાં, ઘરેણાં સીમાને બતાવવા લાગી. સીમાએ જ્યારે તેને સવાલ કર્યો કે આટલા સુંદર સૂટ તને કેવી રીતે મળ્યા, ત્યારે રૂપાએ કહ્યું, અહીં એક નવું બુટીક શરૂ થયું છે, નામ છે આંચલ. અત્યાર સુધી મોટાભાગની છોકરીઓ લગ્નની ખરીદી માટે દિલ્હી જતી હતી, પરંતુ હવે જ્યારે અહીં આ શરૂ થયું છે ત્યારે બધું મનપસંદ મળી રહે છે. વસ્ત્રો ખરેખર સુરુચિપૂર્ણ, સાદગીપૂર્ણ હતા, તડકભડક વિનાના સુંદર હતા. સીમાને પણ ખૂબ જ ગમી ગયા હતા. એટલે મેં તેને કહ્યું, તું પણ કાલે જજે અને તારા માટે ખરીદી લેજે. બીજા દિવસે જ્યારે અમે ફરવા નીકળ્યા ત્યારે સીમાની મામીએ કહ્યું કે રૂપાના 2 સીવેલા બ્લાઉઝ તૈયાર જ હશે, આંચલની બુટીકમાંથી લેતા આવજો. ત્યાં જઈને મેં સીમાને કહ્યું, તું બ્લાઉઝ લઈ લે અને સૂટ પણ જોઈ લે, હું થોડું ફરીને આવું છું. વાત એવી હતી કે ત્યાં જઈને હું મારી જાતને અમનની દુકાનને જોવા માટે રોકી શક્યો નહોતો, કારણ કે મેં ક્યારે પણ એ જોઈ જ નહોતી. છતાં તેની સ્થિતિ વિશેની મારી પાસે માહિતી હતી અને મારા હિસાબે તે આટલામાં જ આસપાસ હોવી જોઈતી હતી. પરંતુ ત્યાં ગરમ વસ્ત્રોની અનેક દુકાન હતી. કોઈ પરિચિત ચહેરો રૂપા કે અમનનો જોવા ન મળ્યો ત્યારે હું ફરીને આંચલ બુટીકમાં પાછો આવ્યો. ત્યાં પહોંચતાં જ મને કેશિયરની ખુરશી પર બેઠેલો ચહેરો જાણીતો લાગ્યો. હું મારા મગજ પર જોર આપવા લાગ્યો. તે પહેલાં મેં સીમાનો સ્વર સાંભળ્યો. જોયું તો એ માનસી સાથે ખૂબ જ હળીમળીને વાતો કરે છે. મને જોતાં જ બોલી, આવો, તમને એક મજેદાર વાત કહું. આ પણ દિલ્હીની રહેવાસી છે. એટલું જ નહીં, અહીં નજીકમાં રહે છે, જ્યાં આપણે રહીએ છીએ. લિયો, તમારું નામ તો મેં પૂછ્યું જ નહીં. મેં તરત પરિચય કરાવતાં કહ્યું, આ માનસી છે, સીમા, આપણી બીનાની સહેલી. બંને વચ્ચે ઘણું બનતું હતું, પરંતુ લગ્ન પછી આમતેમ વિખરાઈ ગયું. વ્યસ્તતાને કારણે મારે પણ દિલ્હી જવાનું ક્યાં બને છે, ખાસ કરીને મમ્મીના અહીં આવી ગયા પછી તો જરા પણ જવાનું થતું નથી. તેણે સમાચાર આપ્યા, પપ્પાના અવસાન પછી તેને અહીં લઈ આવી છું.
ભાઈ તો પરદેશમાં વસેલો છે તો તેને ત્યાં એકલી કેમ મૂકી શકાય? મારા માટે પણ સારું થયું. નાની દીકરીને ઘેર માત્ર આયાના ભરોસા પર મૂકવી નથી પડતી અને હું પણ હવે નિશ્ચિંત બની અહીં કામ કરી શકું છું. પછી અમન સાથે મારી મુલાકાત કરાવી કહેવા લાગી, આટલો મોટો સ્ટોર સંભાળવો એ મારા એકલા હાથની વાત નથી. ડિઝાઇનિંગ હું કરું છું, કપડાં તૈયાર કરાવું છું, ગ્રાહકોની પસંદ નાપસંદ પર નજર રાખું છું, પરંતુ માલ મંગાવવો, કેશ સંભાળવી, નફા નુકસાનની સાથે કારીગરો પર નજર રાખવાની જવાબદારી તેમણે માથે રાખી છે. મને પૂછો તો સૌથી વધુ ફાયદો તો એ છે કે અમારો આખો દિવસનો સાથ રહે છે. અમને હસીને કહ્યું ત્યારે માનસી શરમાઈ ગઈ. વાત બદલતાં કહેવા લાગી, માને નહીં મળો, કાલે રાત્રે જ આવો, ભોજન સાથે કરીશું. માનસીએ મારા કરતાં તો વધુ આગ્રહ સીમાને કર્યો. બીજા દિવસે માનસીની માએ મને પૂરી વાત કરી. સ્કૂલની નોકરી સાથે તેણે ભરતગૂંથણની તાલીમ લીધી. લાંબી રજાઓમાં તેણે એક દરજી અને એક કટર બેસાડ્યો. ઓર્ડર પર કપડાં તૈયાર કરી આપવાનું શરૂ કર્યું. જાતે રાત દિવસ મહેનત કરતી. સ્કૂલની નોકરી આમ પણ કામચલાઉ હતી. ત્યાં મહેનત કરી પોતાનું સ્થાન બનાવી લીધું. સાથે સાથે તેણે તૈયાર સૂટ રાખવાનું શરૂ કર્યું. સુરુચિપૂર્ણ તથા સફાઈબંધ વસ્ત્રો પહેરવામાં તો તે પહેલેથી જ પારંગત હતી. તેની આ ઇમેજ કામમાં આવી. તેની રંગોની પસંદગી, નાની મોટી ટિપ્સ નવયુવતીઓને ગમતી અને જોતજોતામાં તેનું કામ ચાલી નીકળ્યું. મૂડી વધવાની સાથે બુટિકમાં પણ સામાન વધવા લાગ્યો અને આજે સિમલામાં તેનું નામ છે, સન્માન છે. માનસીનું ભર્યું ભાદર્યું ઘર, ફાલતો જતો પરિવાર જોઈ દિલને શાતા મળી છે. અમને નજીકથી જાણીને સારું લાગ્યું. ખરેખર સીમાએ તેની દીકરી માટે એક સુંદર મજાની ઢીંગલી ખરીદી હતી, જેને જોતાં જ તે આનંદથી નાચવા લાગી હતી. ઉચકતાં મનમાં એક કસક ઉઠી, પરંતુ ક્ષણ માટે. તરત મેં મન પર કાબૂ મેળવી લીધો. મારા બંધ જીવન પુસ્તકમાં એક વધુ પ્રકરણ ઉમેરાઈ ગયું છે, પરંતુ મારે એ પુસ્તક બંધ જ રાખવું છે. મારા અને સીમા વચ્ચેના સંબંધમાં કોઈ પણ મલિન છબી નહીં આવે. આ મેં મારી જાતને વચન આપ્યું છે અને મને મારા પર અને મારા દૃઢ મનોબળ પર બહુ જ ભરોસો છે. મિત્રો, આ કહાની સારી લાગી હોય તો લાઇક કરીને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. અને હવે ફરી મળીશું એક નવી કહાનીની સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.